હા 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 હા, હાટ, હા, આવી ગયું ગામ. અને એની મને આ કોનો ફોન આવ્યો મોકે? હમ હમ. લે, આ તો દાઉદભાઈ. હાલો, બોલો દાઉદભાઈ. એ દાઉદભાઈ, હું છોકરા ઉપાડવા ગયો હોઉં, તમે ઉપાધિ કરો મને. હા હા હા, એ છોકરા ઉપાડી છોકરા પાસે ભીખ મંગાવવાની છે, મને ખબર છે. હા હા, આપણે ધંધો છે ને, બધા છોકરાને પકડી છોકરા પાસે ભીખું મંગાવવાની. હા હા હા, વાંધો નહીં, હાલો હમણાં હું છોકરાને પકડીને આવું હો. એ હા હા, લાય લાય, હવે હાલો જાવ. છોકરા દેખાય એટલી વાર છે. હા.
મારા દીકરાના મારા ભાઈ ભૈલા કેવા છે, કાંઈ નિશાળે નથી જતા. તમે ભણશો ને તો તમને કાયમ લાગશે.
તો ભઈલા, હું ભણું તો કેટલું છે, પણ તો મને દફતર તો લઈ દે તો ભણી ને અમે.
એ તને હું દફતર લઈ દઉં તા તું તમે બધાય તોડી નાખો હો. હાલો દફતર લઈ દઉં તમને.
ઓય, તમારી મારે કી બાત જાવ હો? હે?
એ તું કોણ હો? મારા ભાઈને મૂકી દે.
આમ આ ગોરે નકર કાપી નાખીશ. આગો મત, આગો મત. કરો કરો
એ તું મારા ભાઈને મૂકી દે.
તારી મને આમ આગો મત, નકર હાચું કા કાપી નાખીશ. આગો મત, આગો મત.
એ એ એ એ મારા ભાઈને મૂકી દે. એ એ એ મારા ભાઈને મૂકી દે. એને તું ક્યાં લઈ જાસ? એ મૂકી દે, એ મૂકી દે, એ મૂકી દે. મારે જેનો કયો હતો મારા ભાઈને લઈને વહી ગયો. હવે મારે શું કરવું? લાય એક કામ કરું, ભાઈ કે પોલીસ ચોકી આવેલો જાવ.
આવી ગયો આપણો અડ્ડો. હલો તમારી મને ઉતરો ઉતરો હેઠા ઉતરો. હાલ ને આમ આમ આગળ થા ને. હલે હે તમારી માને ઉભા મરો.
તમે અમારી કિડની નો કાઢતા.
તમારી મને તમારી કિડની ન કાઢવાની, તમને મારી ન નાખવાના. પણ હું કહું એમ કર્યું નહીં ને તો હું કિડની કાઢી લઈશ ને મારી નાખી.
બોલો, તમારે હું કામ હે? અમારી કિડની નો કાઢતા, તમે કયો ઈ અમે કામ કરશું.
મારી વાત સાંભળો, તમારે રહ્યું ને રોડે જઈને ભીખું માંગવાની છે અમારા હાટું, બરોબર? હાલો કાલથી કામે લાગી જજો. હાલો આમ કરો મારા આડામાં. હાલો તમારી માને કામ ન કર્યું ને તો તમારો બાપ ખાવાય નહીં દઉં. આમ કર હાલ. લાય હવે દાઉદભાઈ ને ફોન કરી દઉં. હાલો દાઉદભાઈ, બે છોકરાને પકડી લીધા હો. હા હા, કાલથી એને રહ્યું ને રોડે ભીખ માંગવા જવા દઈશું. હા વાંધો નહીં, હાલો. એ હા હા હા, લાય હવે હું આયલો જાઉં.
સાહેબ, આ સાહેબ,
એ હું રાયડું નાખતો આવે શીલા?
એ સાહેબ તમે કઈ મારી હારે હાલો.
પણ તારો બાપ તારી હારે આવીને હું શું કરું? હું થયું હરખી વાત કર તું મને.
એ સાહેબ, હું મારા બે ભાઈને નિશાળે મૂકવા જતો હતો ને તે કાળા લુગડા વાળો આવ્યો અને મારા ભાઈને ઈકો ગાડી નાખીને લઈને વિયો ગયો.
ઈકો ગાડીમાં?
હા.
કેવા કલરની ગાડી હતી?
ધોરા કલરની.
નંબર યાદ છે તને ગાડીના?
ના.
રે હું તારો કેસ લખી નાખું. એ તો ઉપાધિ કરીમાં, આગળ હું ચેક પોસ્ટે ફોન કરી દઉં, એ ગાડી વાળો પકડાઈ જાય છે અને તારા ભાઈને હું બચાવી લઈશ. તું જા ઘરે.
યા.
લાય હવે કાંઈ આગળ ચેક પોસ્ટે ફોન કરી દઉં.
વાહ વાહ ઠેણી વાહ, ભલા મણા તું ભીખ માંગવા જાસ ને તારી નહીં 3000ની નોટ છાપેલી જ હોય છે. ભાઈ ભાઈ ભાઈ,
હાલો લાડુભાઈ, પૈસા.
વાહ, તું લઈને વી આવ્યો એમ ને? લાય લાય લાય. આ શું તારી માને ખાલી 50-60 રૂપિયા તું ભીખમાં લાયો હે? તારી મને એ પકડતો પકડતો તારી જાતના આખો દીમાં તું 100 રૂપિયાનું ખાઈ જાસ અને ખાલી 50-60 રૂપિયા જ લાયો હે? હે તારી મને હે તારી મને બોલ બોલ, આ હવે તું થોડા પૈસા તું કામ લાવે વચમાં, હવે તું નથી લેવા માંડ્યો ને પૈસા, હે ખાઈ નથી જતો ને તું, હે? તારી મને હાથું કે
ના ના જાડુભાઈ, અત્યારે કોઈ ભીખમાં પૈસા દેતું જ નથી.
તને કોઈ ભીખમાં પૈસા દેતું જ નથી, હે?
ના.
હવે સાંભળ મારી વાત, કાલ છે ને આ તારી એક આંખ કાઢ લેવી છે, એટલે બધાને એમ થાય કે આ બાડો છોકરો છે, આને કઈક ભીખમાં દેવાય. કાલથી તું વધુ પૈસા કમાય. તારી માને હલો, અત્યારે બે રહ્યા ને ભીખ કમાવા જાવ, હાલો ભીખ માંગવા જાવ, હાલો હે પૈસા ઉપડો, હાલો આમ અત્યારે જાવ, હાલો રોડે જઈ ગયો, સીધા ભાગો. હા લાય ભાઈ, ઘણું તો ખરો, કેટલા કાયા.
આપણો મોટો બૈલો આપણને કેટલી ધ્યાન રાખતો હતો અને આયા મું આપણને ભીખ મંગાવે છે. હાલ આપણે આ ભીખ માંગી. ભૈલા કઈક દઈ દે. સાહેબ કઈક દઈ દ્યો.
ઇલા, આ બેને જ મેં ક્યાંક જોયા હે. આ ઓલા 2 મહિના પહેલા છોકરાનું કિડનેપ થઈ ગયું હતું અને એનો ભાઈ એફઆઈઆર લખવા આવ્યો તો ઈ જ નથી ને આ? મેં એને વોટ્સઅપમાં ફોટા નાખ્યા, જોઈ લો. એટલે આ તો ઈ બે જ છે. એ છોકરા, ઊભા થાવ તો. એટલે આ તમારા બેયનું 2 મહિના પહેલા કિડનેપ થઈ ગયું હતું?
હા સાહેબ.
કિડનેપ થઈ ગયું હતું ને?
હા.
તો તમે કિડનેપર ભાઈ ભાગીને વી આવ્યા હો ને?
ના સાહેબ.
તો આ ભીખ કા માગો હો?
સાહેબ એમાં એવું છે ને, અમે ભીખ મંગાવરાવે એમ જો આમ ભીખ ન માંગીને તો તમારી આંખ કાઢ વારશું ને તને મારી વારશું ને કિડની કાઢશું ને એવી ધમકી દઈએ.
એવું કે છે તમને?
હા.
ઈ કિડનેપર તો હાથમાં આવે ને એટલે મારી મારીને સોયત્રા એને કાઢી નાખવા. રે, પેલા હું તારા ભાઈને ફોન કરી દઉં એટલે એને ઉપાધિ ઓછી થાય. હાલો, એ હું પોલીસ સાહેબ બોલું. એ ઓલા તમારા બે ભાઈનું કિડનેપ થઈ ગયું હતું ને, ઈ મને જડી ગયા છે. તમે કઈ ઉપાધિ ન કરતા. અને આપણે ઓલો ટાવર વાળો રોડ રહ્યો ને, હા ઈ રોડે આવો. હાલો, હું ઈકો લઈને આવું. એ હા, હાલો તમે છોકરા, હાલો. તમારા ભાઈ હાલો દાવે હો.
સાહેબનો મારા ફોન આવ્યો તો કે તારા બે ભાઈ જડી ગયા છે. હવે સાહેબ અને મારા બે ભાઈ ક્યાં આવી છે? હા એટલે આવે. આ ભઈલાવ, તમને કાંઈ થયું નથી ને?
ના.
સાહેબ, સારું કર્યું તમે મારા બે ભાઈને ગોતી દીધા.
એ તારા ભાઈને ગોતી દીધા એ ઈ ઉપાધિ નથી, પણ હવે રહ્યું ને ઈ કિડનેપર ને પકડવો પડશે, નકર તારા ભાઈ જેવા કેટલાય છોકરાને ઈ પકડી પકડીને ભીખું મંગાવશે, ભીખું.
હા સાહેબ, એ તમારી વાત સાચી. તમે એ કિડનેપરને પકડી લીધો, નકર આવા કેટલાય છોકરાને પાયે ભીખ મગાવશે.
અરે તું ઉપાધિ કર, માં ઈ કિડનેપર ને પકડી લેવો હોય. એ છોકરાઓ, તમે ઈ કિડનેપર નો અડ્ડો જોયો હોય ને?
હા, આમ આગળ હે.
હાલ બતાય.
હાલો, આ દાઉદભાઈ, તમે કહેતા હતા ને એ ધંધો સારો આવ્યો હો. મારે છોકરાને ઉપાડી આવ્યો અને હવે છોકરા પાસે ભીખું મંગાવવું ને તો એની મને નૈતનના 2-3 હજાર રૂપિયા આવે છે. હા હા દાઉદભાઈ, તમારું કમિશન આવી જાય છે, તમે ઉપાધિ ન કરતા. પણ આમ જો દાઉદભાઈ, હું છે હલવાવો ન જોઈએ, તમે ધ્યાન રાખજો હો. હા હા,
ના ના, તું જરાય ઉપાધિ ન કરતો, તું શાય નહીં હલવા.
તમે આવી ગયા?
મારા દીકરા મારો કાંઈ નહીં, તે પેલા છોકરાને કિડનેપ કરે અને પછી આવડા આવડા નાના છોકરા પાસે ભીખું મંગાવે છે કા? અને પાછા છોકરાને ભીખ ન દે એટલે પાછો એમ કે ભીખ લઈને આવજે, નકર તારી આંખું કાઢ લઈને ટાટિયા ભાંગી નાખીશ કા?
સાહેબ, હવે જી હોય જાવ દે ને. કેટલા પૈસા જોઈએ બોલો ને. હા, ઓય બાપા, આ, આ.
તારી જાત ના પાછો તો મારા દીકરા મારો મને રિશ્વત દે છે. હવે તો તને રહ્યું ને જેલમાં લઈ જાય ને એવી રિમાન્ડ તારી લેવી છે ને કે કોઈ દી જિંદગી પર આમ જો નાના છોકરા હમું તું ન જો.
હા સાહેબ, અને તમે જેલમાં લઈ જજો ને હરખી રીતની સર્વિસ કરજો.
અરે તું ઉપાધિ કરમાં, આને તો હવે રહ્યું ને સીધી ફાંસી જ થશે, ફાંસી. હાલો તમે ઘરે વ્યા જાઓ તમારા.
હાલે.
હાલ તું આને આમ મારા દીકરા મારો કાને છોકરા પાસે ભીખું મંગાવે છે કા? હા.